Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ બાફવાની ઝંઝટ વગર ફક્ત 10 જ મિનિટમાં બની જાય એવું દૂધી ચણાની દાળનું શાક. આ શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે અને અલગ અલગ દાળ અને શાક બનાવવાની પણ જરૂર નહીં પડે જો તમે આ રીતે શાક બનાવશો. તો વિડીયોને સ્કીપ કર્યા વગર આખો જ વીડિયો તમે ધ્યાનથી જોજો. તેના માટે અહીંયા અમે ચણાની દાળને 2 કલાક પહેલાં ધોઈ અને પલાળી દીધી હતી. જો તમારી પાસે ઓછો સમય હોય તો ગરમ પાણીમાં તમે અડધો કલાક પલાળશો તો પણ પલળી જશે. ત્યારબાદ ફરીથી ધોઈ અને પાણી કાઢી નાખવાનું. દૂધીને આ રીતે છોલી અને ટુકડા કરી લઈશું. ધોયા પછી મીઠા લીમડાના પાન અને એક નંગ ટામેટાને ઝીણું ઝીણું સમારી લઈશું. મરચું, મીઠું, હળદર અને ધાણા જીરું લઈશું. હવે આપણે આ શાક કુકરમાં બનાવવાનું છે, તો તેના માટે 3 મોટી ચમચી તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થાય એટલે આપણે તેની અંદર ચપટી રાઈ ઉમેરીશું. આ શાક તમે ટિફિનમાં પણ આપી શકો છો. ફક્ત 10 જ મિનિટમાં બની જાય છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. તેલ ગરમ થઈ ગયું છે તો તેની અંદર આપણે રાઈ ઉમેરીશું. રાઈ તતડે એટલે જીરું એડ કરીશું. ત્યારબાદ તેમાં હિંગ એડ કરીશું અને જે દાળ પલાળીને રાખી છે એ એડ કરીશું. દાળને ફરીથી આપણે ધોઈ અને તેમાંથી પાણી કાઢી નાખવાનું. જો તમારે સવારે વહેલું બનાવવાનું હોય ટિફિનમાં તો તમે રાત્રે દાળ પલાળી દો તો આ શાક બનતા બિલકુલ વાર નથી લાગતી. આ રીતે દાળ એડ કરી દઈશું અને તરત ઢાંકી દઈશું એટલે છાંટા ના ઉડે. દાળમાંથી આપણે પાણી કાઢી નાખ્યું હતું ધોઈને. ત્યારબાદ દૂધી, ટામેટું અને મીઠા લીમડાના પાન એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. ગેસ આપણે મીડિયમ કરી દઈશું. આ રીતે બરાબર મિક્સ કરી દેવાનું. હવે આપણે તેની અંદર આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું 1 ચમચી જેટલી. જો તમને લસણ ગમતું હોય તો તમે આની અંદર આદુ મરચાં લસણની પેસ્ટ પણ નાખી શકો છો અથવા તો લસણની જે લાલ ચટણી આવે છે એ પણ તમે નાખી શકો છો. મસાલા કરી દઈશું. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. અમે અત્યારે તીખું મરચું લીધું હતું એટલે 1 ચમચી મરચું એડ કર્યું છે. મસાલા અને શાક બધું બરાબર મિક્સ કરી દઈશું એટલે તેની ઉપર એક કોટિંગ થઈ જાય મસાલાનું. ત્યારબાદ તેની અંદર આપણે પાણી એડ કરીશું. આ શાક થોડું રસાવાળું હોય તો ખાવાની મજા આવે છે. ભાત સાથે પણ તમે આ શાક ખાઈ શકો છો. અલગથી દાળ બનાવવાની પણ જરૂર નથી. અત્યારે અમે 1.5 ગ્લાસ પાણી એડ કર્યું છે. જો તમને વધારે રસો ગમતો હોય તો તમે 2 ગ્લાસ જેટલું પાણી પણ આમાં નાખી શકો છો.
હવે આપણે આની અંદર ગળપણ માટે ગોળ એડ કરીશું. જો તમે ગળપણ ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અત્યારે મેં 1.5 ગ્લાસ પાણી એડ કર્યું છે. આની અંદર થોડું તમે ગળપણ એડ કરશો તો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. અમે અત્યારે 1 ચમચી જેટલો ગોળ એડ કર્યો છે. આ રીતે ગોળનો જે પાવડર આવે છે એ એડ કરી તમે ખાંડ પણ નાખી શકો છો અને જો તમને ગળપણ ના ગમે તો તમે સ્કીપ પણ કરી શકો છો. બધું બરાબર મિક્સ કરી કુકરનું ઢાંકણ બંધ કરી અને મીડિયમ ગેસની આંચ ઉપર 4થી 5 સીટી આપણે વગાડી લઈશું. પછી કુકર ઠંડુ થાય ત્યારે જ આપણે તેને ખોલીશું. કુકર સરસ ઠંડુ થઈ ગયું છે, તો હવે આપણે ચેક કરી લઈશું. આપણું શાક રેડી થઈ ગયું છે. દાળ પણ સરસ બફાઈ ગઈ છે અને દૂધી પણ બફાઈ ગઈ છે. તમે જુઓ, આ રીતની કન્સિસ્ટન્સી આપણે અત્યારે રાખી છે. જો તમને વધારે રસો ગમે તો તમારે 2 ગ્લાસ પાણી એડ કરવાનું. અત્યારે અમે જેટલું શાક બનાવ્યું છે એમાંથી તમે 2 વ્યક્તિને સર્વ કરી શકો છો. આ શાક જેમ જેમ ઠંડુ થશે એમ થોડું ઘટ થશે, એટલે જો તમને વધારે રસો ગમે તો તમારે વધારે પાણી એડ કરવાનું. હવે તેની અંદર આપણે ધોયેલા ધાણા એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, અત્યારે ચોમાસામાં બધા શાકભાજી લોકો નથી ખાતા હોતા અને અમુક શાકભાજી ખાવાથી તકલીફ પણ થતી હોય છે, પણ દૂધી એક એવું શાક છે જે તમે બારે માસ ખાઈ શકો છો. તો આ રીતે દૂધી અને ચણાની દાળનું શાક જો તમે ક્યારેય કુકરમાં ના બનાવ્યું હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ઘરમાં નાના મોટા બધાને ભાવશે. જે લોકો દૂધી નહીં ખાતા હોય એ લોકોને પણ આ શાક જોઈ અને દૂધી ખાવાનું મન થઈ જશે. તો હવે આપણે તેને સર્વ કરીશું. તો તમને અમારી આ દૂધી અને ચણાની દાળનું શાક કેવું લાગ્યું તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. અને જો તમે ક્યારેય ના બનાવ્યું હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે રોટી, પરાઠા, ભાત બધાની સાથે આ શાક ખાઈ શકો છો. ટિફિનમાં પણ તમે આપી શકો છો. ફક્ત 10 જ મિનિટમાં બની જાય છે. તો અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આના પહેલાં પણ અમે ઘણા એવા શાકની રીત મૂકેલી છે જે તમે ટિફિનમાં આપી શકો છો અને ઘણી હેલ્ધી રેસીપી મૂકી છે જે તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. એ પણ તમે અમારી ચેનલ પર જોઈ શકો છો. તો જોઈને જ ખાવાનું મન થઈ ગયું ને ફ્રેન્ડ્સ? જો તમે ક્યારેય ના બનાવ્યું હોય તો એકવાર ચોક્કસથી બનાવજો. ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.